ભરૂચની નારાયણ વિદ્યાલય શાળામાં શિક્ષકો માટેના જ્ઞાન સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 85થી વધુ શિક્ષકોએ ભાગ લીધો હતો. શાળાના શિક્ષકો શિક્ષણના નવીન પ્રવાહોથી વાકેફ રહે, જ્ઞાનનું સતત આદાન પ્રદાન થતું રહે, શિક્ષણમાં નવું નવું સંશોધન અને ચિંતન થતું રહે અને શિક્ષકો જ્ઞાનથી સમૃદ્ધ બની રહે તે હેતુસર ભરૂચની નારાયણ વિદ્યાલય શાળામાં દર વર્ષે શિક્ષકોના જ્ઞાન સત્રનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજથી 2 દિવસીય જ્ઞાન સત્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં Effective Teaching and Effective Learning વિષય પર શાળાના 85 શિક્ષકો વિવિધ વિષયો પર પ્રેઝન્ટેશન રજૂ કરશે. જ્ઞાન સત્રના ઉદ્ઘાટન સમારોહમાં જિલ્લાના શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, શાળાના આચાર્ય ડોક્ટર ભગુ પ્રજાપતિ તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
નારાયણ વિદ્યાલય ખાતે શિક્ષકો માટેનું 17મું જ્ઞાન સત્ર આયોજન કરવામાં આવ્યું છે. ખુશીની વાત એ છે કે શિક્ષકો પોતે જાતે વિચારતા થાય કે એમને વર્ગખંડમાં શું કરવાનું છે અને બાળકો માટે શું કરી શકાય, એના માટે શિક્ષકો વિચારતા થાય એ આ સત્રનો હેતુ છે અને ખૂબ ઉમદા હેતુ છે. કહેવાય છે ને કે "सिर्फ हंगामा करना मेरा काम नहीं है, बुनियाद हिलनी चाहिए." અહીંયા શિક્ષકો વિચારતા થશે તો એક ચેતના જાગશે અને ચેતના જાગશે તો આપણા વર્ગખંડોમાં આમૂલ પરિવર્તન આવશે. આપણે રૂઢિગત રીતે જે પરીક્ષાલક્ષી શિક્ષણને પરીક્ષાલક્ષી કરી નાખ્યું છે, માર્કશીટલક્ષી કરી નાખ્યું છે, એમાં કંઈક ભવિષ્યમાં આપણને સુધારો જોવા મળશે આવા જ્ઞાન સત્રોના આયોજન થકી. એટલે હું આ જ્ઞાન સત્રના આયોજન બદલ શાળાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખાસ તો એ તમામ શિક્ષકોને હું શાબાશી આપવા માંગુ છું, જેઓએ દરેક ટોપિક ઉપર કંઈક ને કંઈક ચિંતન કર્યું છે, મનન કર્યું છે અને અહીંયા રજૂઆત કરી છે.